ભારતીય ધર્મ એજ્યુકેશન સંસ્થા.
પ્યાર હુઆ ઇકરાર. શું વાંચતો તો ભાઈ?
આ તું ઈ કે પેલા કે તારે અહીંયા ઓફિસે આવવાની શું જરૂર પડી?
કેમ મારે ન અવાય ઓફિસે? ક્યારેક તો અવાય કે નહીં? આ તમારા પપ્પાની છે એમ મારા પપ્પાની પણ ઓફિસ છે કે નહીં?
પણ તારે કામ શું હતું ઈ કે ને? અહીંયા બધા આવતા હોય મારા દોસ્તારો ને બધા, કામ હોય તો ફોનમાં વાત કરી લેવાય ને.
હા, તે શું થઈ ગયું પણ હું ઓફિસે આવી એમાં આટલો બધો ગુસ્સો શું કરવા કરે છે ભાઈ તું?
કામ શું છે એ બોલ હાલ, મારે આગળ જવાનું છે બહાર, હું એક મારા દોસ્તારની વાટે જ છું.
કેમ એક ભાઈ ભાઈ પાસે એની બેન કામ હોય ત્યારે જ આવી શકે, વગર કામે ના આવી શકે?
એટલે પણ તું ને હું ક્યાં નોખા રેવી છે? એક ઘરે રેવી છે, કામ હોય તો હાંજે કહી દેવાય કે ફોનમાં. અહીંયા ઓફિસે તને ખબર સત્તર જાતના વ્યક્તિ આવતા હોય.
તો અ, મારે કામ હતું પણ નાનું એવું જ હતું. તું કામ કરીશ ને મારું?
બોલ શું કામ છે?
પ્રેમથી જવાબ દે ને તો મને હિંમત આવે કે હું તને વાત કરું. આમ સીધી આ આ મોઢા બગાડીને વાત કરે ને તો પછી મારી હિંમત તૂટી જાય.
તો બોલ ને હવે શું કામ છે ઈ.
નથી કેવું, જવા દો. ગમે
આ તો કાંઈ નહીં, જવા દે હાલ, ઘરે જવા દે, ન કેવું હોય તો.
કહીશ ને, હું કામ માટે આવી છું તો કામ તો કહીશ જ ને ભાઈ. હવે તું પણ કેવી નાના છોકરા જેવી વાતો કરે છે નહીં ક્યારેક ક્યારેક?
બોલ.
પ્રેમથી.
મેં તને કીધું ને હું આવી રીતના જ પૂછી, તારે જવાબ દેવાનો હોય તો દે, નહીતર કાંઈ નહીં.
અ, જો ભાઈ, વાત એમ છે કે મેં સાંભળ્યું હતું કે તું કહેતો હતો ને કે હવે મારા મેરેજ કરવાની ઉંમર થઈ ગઈ છે.
આજ તો મોકલી દીધો છે, વિનુ દાદાને કહી દીધું છે, એ બાયોડેટા મોકલી દીધો છે. એના કુટુંબમાં એક છોકરો છે ને, એ જવાબ આવી છે એટલે આપણે કરી નાખીશું જોણ.
પણ મેં મારા હાથેથી ને એક છોકરો ગોત્યો છે.
હાથેથી છોકરો ગોત્યો એટલે?
એટલે એમ કે જે છોકરાને હું લવ કરું છું ને એમની સાથે જ લગ્ન કરવા માંગુ છું.
લવ ભાવના ચક્કરમાં ક્યાંથી પડી તું? તને ખબર છે ને આ બાજુમાં ઓલી રિંકલ, હે એ લવમાં જ પડી હતી. શું થયું છે એટલે વયો ગયો ઓલો બીજીને લઈને.
ભાઈ જો, બધા સરખા ન હોય, બધા આંગળા સરખા છે નહીં ને, એની જેમ બધા વ્યક્તિઓ પણ સરખા ના હોય. અને હું જે છોકરાને લવ કરું છું ને એ છોકરો બહુ સારો છે, સ્વભાવનો સારો છે, દેખાવમાં સારો છે, એકદમ હેન્ડસમ બોય છે.
આ તને કેવી રીતના ખબર પડી ગઈ? હવે તું એની હારે બે પાંચ દિવસ રહે છે, ક્યાં તને એનો સ્વભાવ ને બધી ખબર પડી ગઈ?
ભાઈ,
તું એને કઈ ઓળખશો? એ બીજા બીજા કોઈ પાસે જાણ્યું છે તેની કઈ હિસ્ટ્રી?
હિસ્ટ્રી જાણવાની જરૂર જ નથી, કારણ કે એ છે ને બહુ સારો વ્યક્તિ છે અને મને બધી ખબર છે. પ્રોફેશનલ રીતે બિઝનેસ કરે છે, પૈસા ટકે સારું છે, બધી જ રીતે સારું છે. જો હું ત્યાં જઈશ ને તો દુઃખી તો નહીં થાઉં, આટલી ગેરંટી હું તમને આપું છું.
અને
તને કઈ રીતના ખબર પડી કે એ કઈક સારો ધંધો કરે છે, રૂપિયા કમાય, પ્રોફેશનલ છે કે?
મારી ઉપર છે ને બહુ જ રૂપિયા ખર્ચે છે. આ તને ખબર છે, હમણાં મેં તને ત્રીસ હજાર રૂપિયા આપ્યા, એમની પાસેથી લઈને જ આપ્યા મેં. અને એમણે શું કીધું ખબર છે? કે મને છે ને આ પૈસા ક્યારે પાછા ના આપતી, જો પાછા આપ્યા છે ને તો તારો ને મારો સંબંધ પૂરો.
તો તું તો એમ કહેતી હતી ને આ ત્રીસ હજાર રૂપિયા મારા ભેગા કરેલા છે, તમે સાચવજો એમ. તું એની પાસેથી લઈ આવી તો તે મને કીધું નહીં. એની પાસે તે રૂપિયા હું કામ લીધા એ કે મને પેલા.
ભૂલાય ભાઈ, મારો લવ છે અને મુસીબતમાં એ કામ ન આવે તો કોણ કામ આવે?
હમ. આ બધો છે ને દેખાવનો લવ હોય, લગ્ન નો થાય ને એ પેલા ઈ બધાને જરૂર હોય ને એટલે ગમે ત્યાંથી પૈસા લઈ આવી લઈ આવીને આપતા હોય.
ગમે ત્યાંથી નથી લાવતા, સારા વ્યક્તિ છે અને એમનું નામ છે ને સાગર છે, એકદમ સરળ.
એ કામ શું કરે છે એ કે પેલા.
બહુ મોટો બિઝનેસ છે ખુદનો અને બહુ સારું છે એ બિઝનેસમાં, બહુ બધી કંપનીઓ છે ને એમાં બધા બહુ બધા માણસો વર્ક કરે છે.
જો આ બધી વસ્તુ છે ને હું ડાયરેક્ટ તું જેમ કહે ને એમ નહીં સ્વીકારું, કારણ કે મારે છે ને કુટુંબમાં જવાબ દેવા પડે.
પણ ભાઈ, કુટુંબને ને આપણે શું લેવા દેવા છે? આટલા વર્ષોથી આપણે બંને ભાઈ બહેન એકલા જ રહીએ છીએ. આવ્યું છે કોઈ દિવસ કુટુંબ? તો તું હું કરવા પૂછવા જા છે?
આ તો તું ને હું કઈ એમને મોટા નથી થઈ ગયા. આપણા મમ્મી પપ્પા નાનેથી ને વયા ગયા છે, સમજી? આ બધા વિનુ દાદા ની બધા હતા ને ત્યારે આપણે મોટા થયા છે, એટલે ઈ બધા જેમ કે ને એમ કરવું પડે.
આ વિનુ દાદાની દીકરીએ મેં લવ મેરેજ કર્યા છે તો તમને પૂછવા આવ્યા હતા કે હું પ્રદીપને પૂછી લઉં શું છે ને શું નહીં? તો મારું એ
પણ એને લવ એને લવ મેરેજ કર્યા ને તો એને બધું જાણીને કર્યું હતું. એને કહી દીધું તું ઘેરે, તો વિનુ દાદા એને બધા જાણ્યું હતું છોકરો શું કરે છે અને વ્યવસ્થિત હતો એટલે કર્યું હતું.
હા, તો મેં કીધું તો છે તમને, તમને તમારી સગી બહેન ઉપર વિશ્વાસ નથી ભાઈ?
આ તો તે મને એકેય વાર એમ કીધું કે તમે એ છોકરા વિશે જાણી લીધો, તો એ તો ડાયરેક્ટ એમ કીધું કે મારી એને લગ્ન કરવા છે.
હા તો ભાઈ, એમાં ના શું કરવા પાડો છો? હા હા પાડી દો ને ભાઈ.
હું મારી રીતે જાણી લઈને પછી જવાબ આપી, ત્યાં સુધી છે ને બધા શાળા બંધ રાખજો.
પણ ભાઈ
કીધું ને તું જા અત્યારે અહીંથી.
વાત તો સાગર, તમે કીધું હતું ને એ પ્રમાણે મેં મારા ભાઈને વાત તો કરી, પણ છે ને મારો ભાઈ લવ મેરેજ કરવાની ના પાડે છે. આ વાત છે ને એક બહુ મોટી પ્રોબ્લેમ થઈ ગઈ છે કે હવે હું મારા ભાઈને કઈ રીતે મનાવું? મારથી બનતી હતી ને એટલી બધી જ કોશિશ કરી મેં,
અરે પણ મેં તને કહ્યું તો હતું ને કે તું મારા વિશે તારા ભાઈને સરખી રીતે વાત કરજે.
બધી વાત કરી, સરખી રીતે વાત કરી, કોણ છે, ક્યાંના છે, કેવા છે, શું બિઝનેસ કરો છો, બધું જ.
તો
પણ મારો ભાઈ છે ને એકનો બે થવા નથી માંગતો.
અરે પણ હેતલ, જો તો શું તું મને છોડી દઈશ?
શું તું તું મને પ્રેમ નથી કરતી? હા
સાગર, હું તમને બહુ બધો પ્રેમ કરું છું અને તમને છોડવા નથી માંગતી. હું તમારી સાથે લાઈફ વિતાવવા માંગુ છું, લાઈફ ટાઈમ તમારી સાથે રહેવા માંગુ છું.
હા તો અરે તો પછી તારા ભાઈને સમજાવવાની કોશિશ કર. એમને કહે કે મારી ખુશી સાગરમાં છે. જો સાગર સાથે હું લગ્ન કરીશ ને તો તો જ હું શાંતિથી અને ખુશથી રહી શકીશ.
કેટલી વાર કીધું છે, પણ મારો ભાઈ છે ને એ એવું કહે છે કે પહેલાં તો આપણે એ છોકરાની હિસ્ટ્રી કાઢીએ, એમને મળીએ, જોઈએ, જાણીએ અને અને પછી જોઈએ, જો યોગ્ય લાગશે ને તો જ તારી વાત આગળ વધશે, નકર પછી એક બીજું ઠેકાણું જોયું છે ને ત્યાં તારું કરી નાખીશું. અને પેલી વાત તો એ કે મારો ભાઈ બુદ્ધિ વગરનો છે. આ વાત વાતમાં અમારા કુટુંબને લઈને આવે છે, જ્યારે અમારું કુટુંબ તો મારા ભાઈને કંઈ પૂછતુંય નથી, ગણતુંય નથી.
સા
છતાંય છતાંય મારો ભાઈ છે ને ખબર જ નથી પડતી કાંઈ.
સાચું કહું ને તો મારે આવું ના કહેવું જોઈએ, છતાં પણ હા, તારા ભાઈને તારી ખુશી જોવાતી નથી. તું ખુશ રહે ને એમાં તારા ભાઈને રાજીપો નથી. જો એવું હોત ને તો ના નો પાડી હોત.
સાચી વાત છે તમારી.
આમ પણ મારા જેવો સારો અને સંસ્કારી અને આમ વેલ એજ્યુકેટેડ, હા, સારો એવો ધંધો કરતો છોકરો એમને ક્યાં મળશે?
ક્યાંય નહીં મળે, દીવો લઈને ગોતવા જશે ને તોય નહીં મળે. પણ મારો ભાઈ છે ને આ સમાજના અને કુટુંબના અને એના ડરથી છે ને મને ના પાડે છે.
તો શું?
અને મને જ્યાં સુધી ખબર છે ને સાગર, ત્યાં સુધી માની લો માની લો કે હું ભાઈને કહી દઉં કે વાંધો નહીં, તમે કહેશો ને એ રીતે, પહેલાં તમે સાગરને જુઓ, જાણો, એમનો બિઝનેસ જુઓ, આ કરો તે કરો, અને છેવટે છે ને છેવટે એમની ના જ આવશે. ગમે તે કરીશ ને તો પણ મારો ભાઈ હા તો નહીં જ પાડે.
તો તારો તો તારો શું વિચાર છે કે આપણે આપણે આગળ શું કરવું જોઈએ?
સાગર
હમ?
જુઓ, હું તો તમને એક જ કહું છું કે હું તમારી વગર નહીં રહી શકું, ગમે તે થાય, પણ મારે તમારી સાથે મેરેજ કરવા છે.
એક એક સજેશન છે મારી પાસે, જો તું કહેતી હોય તો હું તને આપું.
સજેશન?
હા,
કેવું?
જો હેતલ, તું મને પ્રેમ કરે છે, હું તને પ્રેમ કરું છું.
હમ,
આપણે એકબીજા વગર રહી શકીએ એમ પણ નથી.
ના,
આપણે બંનેને સાથે જ રહેવું છે, એકબીજા સાથે લગ્ન કરવા છે, પોતાનું જીવન એક સાથે જીવવું છે. તો મારી પાસે એક રસ્તો છે.
કેવો રસ્તો છે સાગર? બોલો ને ફટાફટ. ભાઈને મનાવવાનું કયો છો તમે તો?
ના, તારી વાત ઉપરથી મને એવું નથી લાગતું કે તારો ભાઈ આપણા લગ્ન માટે રાજી થાય અને હા પાડે.
તો શું કરવું?
હવે જો આપણે એક જ થવું હોય અને સાથે લગ્ન કરવા જ હોય ને, તો એક જ રસ્તો છે, અને એ છે એ રસ્તો એ છે કે આપણે ભાગીને લગ્ન કરી લઈએ.
કેવો રસ્તો? શું?
હા હેતલ, આપણી પાસે હવે એક આ જ રસ્તો છે. જો આપણે આપણે ભાગીને લગ્ન કરી લઈશું ને તો જ તો જ આપણે શાંતિથી રહી શકીશું અને એક થઈ શકીશું. બાકી બાકી કોઈ સંજોગોમાં અને કોઈ સમયમાં આપણે આપણે એક નહીં થઈ શકીએ.
તમારી વાત સાચી છે. મારો ભાઈ છે ને ક્યારેય આપણને એક નહીં થવા દે.
હા,
જુઓ, મને મારા ભાઈ કરતાં પણ વધારે વિશ્વાસ તમારી ઉપર છે.
એટલે જ તો કહું છું, તને મારા પર વિશ્વાસ છે ને એ માટે જ કહું છું કે આપણે ભાગીને લગ્ન કરી લઈએ.
હા,
એકવાર લગ્ન કરી લઈશું ને પછી પછી છે ને થોડા સમય તારો ભાઈ તારાથી નારાજ રહેશે, પણ પછી સ્વીકારી લેશે આપણા સંબંધને.
તમે મને દગો તો નહીં આપો ને?
કેવી વાતો કરે છે હેતલ.
તમારા માટે થઈને હું મારા ભાઈને છોડું છું, અને જો એકવાર હું ભાગી જઈશ ને તો મારે મારા ભાઈ સાથે સંબંધ નહીં રહે.
હા, બધું ઠીક થઈ જશે, સમય ઉપર છોડી દે, બધું જ ઠીક થઈ જશે.
હમ.
અત્યારે માત્ર તું મને હા પાડી દે.
હા.
આજ તો મંદિરે કેમ નો ગયા બા?
આ ઠંડી બહુ છે તે રવા દે દે કહું.
તે ઠંડીનું જ મંદિર વહી જાય ને તડકો મસ્ત.
અરે ભાઈ, ઘરમાં બેહી રહેવા દે ને સાની માની મને.
હા, જય શ્રી કૃષ્ણ મમ્મી.
બોલો. અરે આ હું પગે ન લાગ મને. આ તું કેમ આને લગન કરીને લઈને આવ્યો આયા?
અરે મમ્મી, હું તમારો દીકરો છું અને તમને પગે શું કામ ના લાગુ? અને આપણા ઘરે તો નવું નવું વ્યક્તિ આવ્યું છે, હા, નવું નવી ઘરની વહુ આવી છે.
હા, વહુ તારી આવી છે, મારી નહીં. અને તે પૂછ્યા વગર લગન કેમ કરી લીધા?
અરે મમ્મી, જો તમને બધી જ વાત જણાવું, પેલા બેસી જઈએ આપણે.
નહીં, બેહવું નથી. હો વાત ને એક વાત, તું આને.
બે
હર્ષા વહુ, બેહવા દ્યો શાંતિથી.
સાગરભાઈ, આ શું કર્યું તમે? તમને નાક કાન જેવું છે કે નહીં? થોડી શરમ આવે કે નહીં? અરે આવી રીતે આવી રીતે આપણા ખાનદાનમાં કોઈ લગ્ન નથી કરી.
દામિની વહુ, તમે બેહો શાંતિથી. સાગર, અરે બેહાડીને વાત કરો શાંતિથી.
અરે બા, તમે બેહવાની ક્યાં વાત કરો છો?
તમે આકડા થાવમાં, શાંતિ રાખો.
ના રે ના, તું ભાઈ જા અને મુખ્ય પાછી જા.
નથી બેસવું, નથી બેસવું.
હો વાત ને એક વાત, આ નો જોવે. આવી રીતના લગન કરવાનું તને કોણે કીધું તું?
બસ મમ્મી, મારી પૂરી વાત સાંભળશો કે હું શું કહેવા માંગુ છું?
સાગર,
એકવાર મારી વાત સાંભળો પછી.
કેવા માટે બાકી રાખ્યું છે તમે કાંઈ? અરે બધાનું નાક ડુબાડ્યું છે તમે તો.
સાગર.
ભાભી, તમે તો શાંતિ રાખો બે મિનિટ. હું શું,
શાંતિ રાખું? કેવી રીતે શાંતિ રાખું? આ ખબર છે આજુબાજુમાં આપણા બધાની કેવી ફજેતી થશે.
જો જે થઈ ગયું ને એ થઈ ગયું. હવે હું જે કહેવા માંગુ છું ને એકવાર સાંભળી લો શાંતિથી અને પછી કહેજો મને કે આમાં મેં શું ખોટું કર્યું છે.
બોલવા માંડ.
જો મમ્મી, હું હેતલને પસંદ કરતો હતો, એની સાથે લગ્ન કરવા માંગતો હતો અને હેતલ પણ મને પ્રેમ કરતી હતી ને મારી સાથે લગ્ન કરવા માંગતી હતી. અમે લોકોએ નક્કી કર્યું હતું કે પહેલા પહેલા હેતલના ભાઈને મનાવીશું અને પછી તમને વાત કરીશું અને પછી આપણે ધામધૂમથી બધાની મરજીથી લગ્ન કરીશું.
પણ મારો ભાઈ છે ને ન માન્યો, એકનો બે ના થયો, એટલે અમારે આ પગલું ભરવું પડ્યું.
હા, અને
અને આમાં ખોટું શું છે?
ખોટું જ છે ને, આ બધાની વચ્ચે કાયદેસર લગ્ન કરવાની વાત થઈ હતી, આવી રીતના ભાગીને લગ્ન કરવાની નહોતી વાત.
અરે પણ લગ્ન જ નહોતા કરવાના.
સાગર, તમે તો કહેતા હતા ને કે હા, પણ એ મને એમ કહેતા હતા કે
ચૂપ રે, પેલા સાંભળ મારી વાત.
બસ શાંતિ રાખ તું, થોડીક અમારી વાત તો સાંભળ, ઘરની મેટર પછી બોલ.
સ્વીકારી લેશે.
બેન નવી આવી છો ને આટલું બધું બોલે શું તું?
બોલો, શું કેવું છે ભાભી તમારે?
તમને કહ્યું હતું ને કે પેલા સરખી રીતે કામ ધંધો કરો, સેટલ થઈ જાઓ ને પછી લગ્ન કરજો. અરે કામ ધંધાના તમારા કઈ ઠેકાણા નથી, કમાતા નથી. આ તમારા ભાઈ તમારા ભાઈ ઉપર ઘર ચાલે છે.
અરે ભાભી, એવું કઈ નથી, તમે કેમ એવું સમજો છો? જો ભાભી પ્લીઝ, તમે છે ને તમે એવું ના વિચારો. મને તો એવું લાગી રહ્યું છે કે હું આ પ્રેમ લગ્ન કરીને આવ્યો ને એટલે તમે મને બદનામ કરવા માંગો છો, મને હેરાન કરવા માંગો છો, એટલા માટે સ્વીકારવા તૈયાર નથી ને.
તારી ભાભી હાસુ જ કેસ, બરાબર છે? હજી હરખો કમાતો નથી ત્યાંને લઈને અહીં ઉપાડી આવ્યો.
અરે એવું નથી, તમને લોકોને ખબર નથી કે હું શું કમાઉં છું ને શું નહીં. જો એવો કઈ પ્રોબ્લેમ નથી અને પ્લીઝ બે હાથ જોડું છું કે હવે અમે લોકોએ લગ્ન કરી જ લીધા છે અને એ પણ કાયદેસરના લગ્ન કર્યા છે, કોર્ટ મેરેજ કર્યા છે, તો પછી તમારે સ્વીકૃતિ તો આપવી જ પડશે ને. અને ધીમે ધીમે છે ને ઘીના ઠામમાં ઘી ઢોળાઈ જ જવાનું છે.
હવે એના ભાઈએ સંબંધ નથી રાખ્યો, બરાબર?
તમે
કાલ હવે કાંઈ વાર તહેવાર આવે તો હું આપણે એને ક્યાં મોકલવાની?
અરે થઈ જશે, બધા સમજી જશે.
પણ
એકવાર તમે તો હા પાડો, પછી બીજું શું કરવું અને શું નહીં એ હું જોઈ લઈશ ને.
જુઓ હર્ષા,
તમારું પેટ ભરી શકો છો તમે? હા, ત્યાં આને લઈને આવ્યા. આ તમારામાં તમારું એકનું કરવાની તેવડ નથી અને આને લઈ આવ્યા છો. હવે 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 શું થશે?
બસ બસ હવે બસ.
એ
દામિની વહુ, તમે બહુ કહી લીધું આને. હવે આ નવી આવનારી આવી છે ને એની સામે તો ઘરની ઇજ્જત ના ઉછાળો. અને હર્ષા વહુ, હવે આ વહુને તમારે સ્વીકારવી જ પડશે, કારણ કે પ્રેમ લગ્ન કરીને લઈને આવ્યો છે એની મરજીથી. આપણે તો ધામધૂમથી લગ્ન કરવાતા જ ને, પણ એનો ભાઈ ન માન્યો. એમાં આ બેનો શું વાંક છે? હવે જે થઈ ગયું એ થઈ ગયું, જવા દ્યો બધું. અને આ વધાવી લ્યો દામિની વહુ, આની આરતી ઉતારો. આવા વધામણા ન હોય કઈ.
મારે શું કામ કરવું જોઈએ આ બધું? એના માટે તો મમ્મીજી છે ને. તમારા લાડકા દીકરા કહેતા હતા ને મને કે મારો લાડકો દીકરો છે, મારો વાલો દીકરો છે, એ કાંઈ ખોટું નહીં કરે. તો હવે વધાવો તમારી વહુને.
દામિની વહુ ઉભા રહો, તમને વધાવ્યા હતા હર્ષા વહુએ અને આ હક તમારો છે.
રેવા દો બા,
હવે જાઓ,
હું કાંઈ નથી કરવાની.
બધું ભૂલીને ખરી છે. હો
ગુસ્સો ગુસ્સે છે ને એટલે કદાચ એવું કર્યું હશે, સમજી જશે.
તે કામ જ એવું કર્યું છે, બરાબર છે?
જો ભાઈ સાગર, મેં તને એમ કીધું ને કે આ વહુને વધાવી લ્યો, એટલે તું એમ ન માનતો કે તારા બધા ગુના અમે ઢાંકી સહી.
હા.
તારોય વાંક છે, તું હજી પગભર નથી થયો છતાંય તું લગ્ન કરીને લાવ્યો, તને ભાન નથી પડતી એટલી?
હશે બા.
એટલે બધાને ગુસ્સો આવે.
હા
સાગર, આપણે લોકો જઈએ.
હા,
ઉભા રહો, આપણે લોકો જઈએ. તમે આની સાથે લગ્ન કરીને આવ્યા છો, તમને ખબર તો છે ને એ કંઈ કમાતો નથી એમ.
પછી વાત કરીશું બા, ચલો સર.
ઓહો, આ તો હજી આવી છે ત્યાં આનો પાવર તો જો.